નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું ઉનાળુ તલમાં વધુ ઉત્પાદન લેવા માટે કયા ખાતરો પસંદ કરવા, ક્યારે આપવા, કેટલા પ્રમાણની અંદર આપવા અને કેટલી વાર આપવા, સાથે જ જે પૂરતી ખાતરની અંદર કયું બેસ્ટ ખાતર છે કે જેનાનો ઉપયોગ કરવાથી ઉત્પાદનમાં વધારો થાય તેના વિશેની આજે આપણે માહિતી સંપૂર્ણ મેળવવાની છે. ખેડૂત મિત્રો, આગળ આ વિશેની વાત કરીએ એ પહેલાં તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આ સબસ્ક્રાઈબ લખેલું જે બટન છે તેને દબાવો, જેથી કરીને આવી ઉપયોગી ખેતીલક્ષી માહિતી સીધી જ તમારા મોબાઈલ ઉપર તમને ઝડપથી મળે. ખેડૂત મિત્રો, તલ સામાન્ય રીતે ચોમાસું, અર્ધ શિયાળુ અને ઉનાળુ ઋતુમાં વાવેતર કરવામાં આવે છે. ઉનાળુ ઋતુની અંદર ખાસ કરીને ત્રણ નંબર અને પાંચ નંબરની જે નવી સુધારેલી જાતો છે સફેદ દાણાવાળી, જે વધુ ઉત્પાદન આપે છે. પરંતુ સારી જાત સાથે સાથે તેને પૂરતું પોષણ જો આપવામાં આવે તો જ ઉત્પાદન મળે. ખેડૂત મિત્રો, યુનિવર્સિટી દ્વારા ઉનાળુ તલના પાકમાં ભલામણ કરેલ ખાતરની આપણે વાત કરીએ તો પાયાના ખાતરમાં દસ ટન પ્રતિ હેક્ટર દેશી ખાતર અથવા પાંચસો કિલો પ્રતિ હેક્ટર દિવેલીના ખોળનો ઉપયોગ કરવો જોઈએ. ખેડૂત મિત્રો, આ બંને સેન્દ્રિય ખાતરો છે કે જેનો ઉપયોગ કરવાથી જમીનની ફળદ્રુપતા, જમીનના બંધારણમાં સુધારો આવે છે, વધારે છે. સાથે સાથે આ બંને ખાતરો છે તેમાંથી પોષક તત્વો પણ આપણા જે પાકનું વાવેતર કર્યું છે ઉનાળુ તલ, તેને પોષક તત્વો પણ મળે છે. માટે ખેડૂત મિત્રો, આ બંનેમાંથી કોઈ પણ એક ખાતરનો તો અવશ્ય ઉપયોગ કરવો જોઈએ. જમીનની અંદર સેન્દ્રિય ખાતરનો ઉપયોગ થતો નથી એટલે હવે દિવસે દિવસે જમીનની ફળદ્રુપતા, જમીનની તંદુરસ્તી બગડતી જાય છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, ઉનાળુ તલને પચીસ કિલો પ્રતિ હેક્ટર નાઇટ્રોજન તત્વ, પચાસ કિલો પ્રતિ હેક્ટર ફોસ્ફરસ તત્વ અને ચાલીસ કિલો પ્રતિ હેક્ટર પોટાશ તત્વની જરૂરિયાત રહે છે. આ બંને ત્રણેય તત્વોમાંથી ફક્ત બે જ તત્વોનો ખેડૂતો દ્વારા ઉપયોગ કરવામાં આવે છે. પોટાશ તત્વનો ઉપયોગ કરવામાં આવતો નથી. પોટાશ તત્વ પણ ખૂબ જ જરૂરી છે કે જે આપણા પાકની જે ઉત્પાદન છે તેની ગુણવત્તાની અંદર ખૂબ જ વધારો કરે છે અને જે છોડ છે તેની રોગ પ્રતિકારક શક્તિની અંદર પણ વધારો કરે છે. માટે પોટાશ તત્વનો ઉપયોગ છે એ નાઇટ્રોજન અને ફોસ્ફરસ સાથે અવશ્ય કરવો જોઈએ. ખેડૂત મિત્રો, આ પોષક તત્વો ઉપરથી આપણે ખાતરની ગણતરીની વાત કરીએ અને આપણા જોડે યુરિયા, સિંગલ સુપર ફોસ્ફેટ અને મ્યુરેટ ઓફ પોટાશ ખાતર હોય તો યુરિયા ચોપન કિલો પ્રતિ હેક્ટર એટલે કે વીઘે બાર કિલો, સિંગલ સુપર ફોસ્ફેટ ત્રણસો બાર કિલો પ્રતિ હેક્ટર એટલે કે વીઘે તોતેર કિલો, મ્યુરેટ ઓફ પોટાશ છાસઠ કિલો પ્રતિ હેક્ટર એટલે કે વીઘે પંદર કિલો પ્રમાણે જરૂરિયાત ઊભી થાય છે. ખેડૂત મિત્રો, આ પાયાના ખાતર છે. આ પ્રમાણે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ તત્વ મેળવવા માટે આ ત્રણ ખાતરોનો આપણે ઉપયોગ કરવો જોઈએ.
ખેડૂત મિત્રો, ખાતરની ગણતરી બે એટલે કે જો આપણે સિંગલ સુપર ફોસ્ફેટની જગ્યાએ ડીએપીનો ઉપયોગ કરવો હોય તો ખેડૂત મિત્રો, આ ખાતરની ગણતરી બે પ્રમાણે ખાતર છે આપવા જોઈએ. એટલે કે યુરિયા અગિયાર કિલો પ્રતિ હેક્ટર એટલે કે વીઘે બે પોઈન્ટ પાંચ કિલો, ડીએપી એકસો આઠ કિલો પ્રતિ હેક્ટર એટલે કે વીઘે પચીસ કિલો અને મ્યુરેટ ઓફ પોટાશ છાસઠ કિલો પ્રતિ હેક્ટર એટલે કે વીઘે પંદર કિલો પ્રમાણે આ ખાતર છે ગણતરી બે પ્રમાણે આપવા જોઈએ. ખેડૂત મિત્રો, વધુ ઉત્પાદન લેવા માટે ગણતરી એક મુજબ ખાતર આપવા જોઈએ, કારણ કે સિંગલ સુપર ફોસ્ફેટનો આપણે ઉપયોગ કરીએ છીએ અને ખેડૂત મિત્રો, સિંગલ સુપર ફોસ્ફેટની અંદર ફોસ્ફરસ તત્વ સાથે સાથે કેલ્શિયમ તત્વ અને સલ્ફર તત્વ પણ હોય છે, જે ઉનાળુ તલના પાક માટે ખૂબ જ જરૂરી છે. ખેડૂત મિત્રો, હવે ઉનાળુ તલમાં જે પૂર્તિમાં ભલામણ કરેલ તત્વ છે તેની વાત કરીએ તો સામાન્ય રીતે પૂર્તિ તત્વ તરીકે નાઇટ્રોજન તત્વ આપવામાં આવે છે. તો આપણે તલના પાકમાં ઉનાળુ જે તલ છે તેમાં સાડા બાર કિલો પ્રતિ હેક્ટર નાઇટ્રોજન જે તત્વ છે એ ત્રીસ દિવસે અને ફરીથી સાડા બાર કિલો પ્રતિ હેક્ટર નાઇટ્રોજન છે એ ફરી પિસ્તાલીસ દિવસે આપવું જોઈએ. હવે ખેડૂત મિત્રો, ભલામણ કરેલ પૂર્તિ જે તત્વ છે તેના ઉપરથી ખાતરની ગણતરીની આપણે વાત કરીએ તો ખાતર પૂરતી ખાતર ત્રીસ દિવસે અને પિસ્તાલીસ દિવસે આપવાનું છે. તો સૌપ્રથમ આપણી જોડે જો યુરિયા હોય તો સત્યાવીસ કિલો પ્રતિ હેક્ટર, છ કિલો પ્રતિ વીઘે ત્રીસ દિવસે અને પિસ્તાલીસ દિવસે આપવું. અથવા ખેડૂત મિત્રો, જો એમોનિયમ સલ્ફેટ હોય તો ઓગણસાઠ કિલો પ્રતિ હેક્ટર એટલે કે વીઘે ચૌદ કિલો પ્રમાણે ત્રીસ દિવસે અને પિસ્તાલીસ દિવસે બંનેમાંથી યુરિયા અથવા એમોનિયમ સલ્ફેટનો કોઈપણ એક જ ખાતરનો ઉપયોગ કરવાનો છે. અને ખેડૂત મિત્રો, આ બંને ખાતરોમાંથી એમોનિયમ સલ્ફેટનો જો ઉપયોગ કરવામાં આવે તો તે ઉનાળુ તલની અંદર ખૂબ જ સારું રિઝલ્ટ આપશે, કારણ કે એમોનિયમ સલ્ફેટની અંદર નાઇટ્રોજન તત્વ પણ હોય છે અને સાથે સાથે સલ્ફર તત્વ પણ હોય છે. એટલે ખેડૂત મિત્રો, આ બંને યુરિયા અને એમોનિયમ સલ્ફેટમાંથી એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરવો અથવા એકવાર યુરિયાનો ઉપયોગ કરવો અને એટલે કે ત્રીસ દિવસે યુરિયાનો ઉપયોગ કરવો અથવા ત્રીસ દિવસે એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરવો અને ત્યારબાદ પછી યુરિયાનો ઉપયોગ આપણે કરવો જોઈએ. તો આ પ્રમાણે જો ખાતર આપવામાં આવે પાયાનું અને પૂરતી ખાતર, તો ઉનાળુ તલમાંથી આપણને સારામાં સારું ઉત્પાદન મળે. ખેડૂત મિત્રો, ઉનાળુ તલમાં વધુ ઉત્પાદન લેવા માટે અન્ય ખાતરોની આપણે વાત કરીએ તો આપણે બેથી ત્રણ વાર ઓગણીસ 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 જે પાણીમાં દ્રાવ્ય ખાતર છે તેનો છંટકાવ કરવો જોઈએ. તેનાથી આ ત્રણેય પ્રકારના પોષક તત્વો પાન દ્વારા સીધા જ પાકને મળે છે અને ઉત્પાદનમાં વધારો થાય છે.
ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે ફક્ત મુખ્ય તત્વોનો જ ઉપયોગ કરીએ છીએ, સૂક્ષ્મ તત્વોનો ઉપયોગ કરતા નથી. તો ખેડૂત મિત્રો, મુખ્ય તત્વો સાથે સાથે સૂક્ષ્મ તત્વો પણ ખૂબ જ અગત્યના છે, માટે સૂક્ષ્મ તત્વોનો પણ આપણે ઉપયોગ કરવો જોઈએ. અત્યારે બજારની અંદર ગ્રેડ ચાર કે જે સૂક્ષ્મ તત્વોનું આવે છે, જેની અંદર મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ હોય છે, તે નો પણ આપણે છંટકાવ છે કરવો જોઈએ. તેનો પણ એકથી બે વાર આપણે છંટકાવ છે કરી શકાય. ત્યારબાદ ખેડૂત મિત્રો, દરિયાઈ શેવાળનું ખાતર કે અલગ અલગ કંપનીઓ છે, સીવીડ એક્સ્ટ્રેક્ટના નામે આ પ્રોડક્ટ બજારમાં મળતી હોય છે, તો તેનો પણ જો ઉપયોગ છંટકાવ કરવામાં આવે બેથી ત્રણ વાર, તો તેનાથી પણ ઉત્સેચકો સાથે સાથે સૂક્ષ્મ જે તત્વો છે તે આપણા તલના પાકને મળે છે. સાથે સાથે વિપરીત પરિસ્થિતિની અંદર આપણો જે તલનો પાક છે તેને ઊભા રહેવા માટેની ક્ષમતા પણ પૂરી પાડે છે. માટે ખેડૂત મિત્રો, આજે અન્ય ખાતરોને આપણે જે ભલામણની વાત કરી મેં તમને કે ઓગણીસ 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 સૂક્ષ્મ તત્વોનું ખાતર અથવા દરિયાઈ શેવાળ ખાતરનો ઉપયોગ છે એટલે એનો છંટકાવ છે કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે ભલામણ પ્રમાણે ખાતર જો આપશો તો જ ઉત્પાદન મળશે, કારણ કે અત્યારે જમીનમાં પોષક તત્વોની ઉણપ છે જોવા મળી રહી છે. તેની પૂર્તતા આ ભલામણ પ્રમાણે જો તમે કરશો તો જ ઉત્પાદનની અંદર વધારો થશે. ખેડૂત મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો અને આ વીડિયો બીજા ખેડૂત ભાઈઓને પણ મોકલજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.